Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, અમે લોકો મુહૂર્તમાં આવ્યા છીએ એક પિક્ચરના, અને પિક્ચર અમારા મેડમનું છે, એમનું પિક્ચર આવવાનું.
Hi friends, hello, how are you?
શું નામ છે પિક્ચરનું?
Good morning. The state of Ramadhani.
હમ તો એ બહુ જલ્દી આવશે. અત્યારે તો હજી શૂટિંગ ચાલુ થયું છે અને અમે એના મુહૂર્તમાં આવ્યા છીએ. તો ચલો જઈએ અને મળીએ બધાને. હેલો, બહુ દિવસે મળ્યા પન્નાબેનને. વર્ષે, બહુ દિવસે, બહુ વર્ષે. પિંકી દીદીને પણ બહુ વર્ષે. દીદી, તમે એમના એમ જ છો, તમારે એમાં ચેન્જ નથી. હેલો મેમ, કોંગ્રેચ્યુલેશન્સ નઈ મૂવી કે લીએ. રહેવા દો ને હવે. તું દેખાતી જ નહીં, કાળું કાળું પાછળ છે ને લાઈટ.
એના બી કહી દો કે
આ બધા પ્રોડ્યુસર્સ છે. હેલો, કોંગ્રેચ્યુલેશન્સ, નવી મૂવી માટે તમને બહુ જ બધા અભિનંદન અને સરસ જાય તમારી મૂવી, સુપર ડુપર હિટ. હા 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 એમનો તો આશીર્વાદ છે જ ને, તો જ આટલું બધું ભેગું થાય ને. એમના આશીર્વાદ વગર તો પત્તું પણ ના હાલે. કોંગ્રેચ્યુલેશન્સ.
થોડું કામ શું કરું હવે શાંતિથી?
ના,
હા, પરેશ, પરેશભાઈને લઈ લો ભાઈ.
પરેશ બીજો અમારે. હેલો હેલો દાદા. શું બધા? હેલો,
બધા જ જોજો વિડીયો.
તમને લીધા છે એટલે હવે જોવાના જ. આઈ લો, અમારી હિરોઈન આઈ. લાઇટિંગ થઈ રહી છે ભાઈ. જુઓ, આવી રીતે થાય પિક્ચરનું શૂટિંગ. આટલા બધા લોકો હોય, આટલા બધા લોકો. હજી તો ઓછા છે, હજી તો ઓછા છે, પણ આનાથી પણ વધારે લોકો હોય અને બહુ જ બધી મહેનત હોય. તો પ્લીઝ મૂવી જોવાનું રાખો. ગુજરાતી, ગુજરાતી શું, કોઈ પણ મૂવી બને તમે બધા જ જોવા જાઓ, પણ ગુજરાતી પહેલાં જોવા જાઓ.
હેલો, તું આજ લે મારો વિડીયો.
મેડમ અમારે બહુ ફોન પર જ તું એવું લાગે ને કે તું બિઝી બિઝી જ છે, બહુ જ બિઝી છે. તો તારે બહુ જ
આ દરવાજો લૂસવા માંડું, બીજું શું કરું?
બહુ મસ્ત લોકેશન છે ભાઈ. અંદર અંદર આવતા આવતા થાકી ગયા અમે લોકો.
હા, બહુ જ અંદર અંદર હતું. બતાવે ચાર મિનિટ, પાંચ મિનિટ, પણ પછી ગલીઓ ગલીઓ કેટલું જ
કેટલી ગલીઓ બતાવતી હતી, બહુ જ હતું. આમાં હિરોઈન છે પિનલ મેડમ, આ રહ્યા મેઇન લીડમાં. અને I think hero આ છે, આ સર હીરો છે ને? હા હા. શું નામ છે એમનું?
ગુરુ ગુરુ છે લગભગ. મને બી એટલું આઈડિયા નહીં, પણ હમણાં બોલા મેડમ કહેતા ને એટલે.
આ હીરો છે.
હા હા, આ બીજી લગભગ બીજી મૂવી છે.
મેં નવા જ છે, મતલબ મેં હમણાં જ જોયા છે. બીજી મૂવી છે એમની. અને પિનલ મેડમ છે અને અમારા આ મેડમ છે, એને તો તમે ઓળખો જ છો, જૂના અને જાણીતા ગીતા મેડમ. આ અમારા ડિરેક્ટર છે.
ડિરેક્ટર સર છે.
હેલો, કોંગ્રેચ્યુલેશન્સ, બહુ જ બધું અભિનંદન. આવીને આવી બહુ જ બધી પિક્ચરો કરતા રહો.
અને તમે આવીને આવી અમને ગિફ્ટો આપતા રહો એની માટે થઈ. એવું ના બોલાય, ખાલી ખાલી આ પાડવાની હતી પિક્ચરની ગિફ્ટો.
ભાઈ અમે હવે એન્જોય કરીએ થોડુંક. બધા જૂના જૂના લોકો બધા મળી ગયા છે.
તમે લોકોના બ્લોગ, હું તમારો બ્લોગ બનાવવા માંગુ છું.
એવું તો બનાવો, મારો બ્લોગ બનાવો.
વીસ મિનિટ મારે તમારે આપવું પડશે ઇન્ટરવ્યુ.
અચ્છા, ઓ
બહાર જવાનું, બરોબર?
સારું. લ્યો ભાઈ, મને કામ મળી ગયું.
હલો,
ચાલો, બધું શૂટિંગ ચાલી રહ્યું છે, તૈયારીઓ બધી થઈ રહી છે.
હા બોલો.
આપણે મળીએ થોડી વારમાં.
નીચે નૂન કેટલી આવે છે?
તારા આવવાથી આ ઘર ઘર લાગશે.
તમે આવી ગયા એટલે બગીચામાં કોણ મોબાઈલ લઈને ફરે છે? એમને મેકઅપ કરાવો. કોઈ પાછળ છે બેકગ્રાઉન્ડમાં? કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ છે પાછળ જઈ શકે?
ભાઈ, આપણો આઈફોન.
ચાલુ છે મારી જોડે. હર્ષભાઈ, તમે આવો ને પ્લીઝ.
હા હા, જે કોઈ બધા આવી જાઓ.
એટલે યાર,
તમે તો રહો.
Thank you.
એક આપણો ફોટો લીધો.
હા, ભાવેશભાઈ.
કેવું દિવસ?
મેડમ, ફોટો કરી દો.
હા, આવી જાઓ, આવી જાઓ.
આ બધાને ઊભા રહો તો આપણે બેસી જઈએ ભાઈ.
હા.
રાજા.
આગળ.
ઢૂંઢકી ડાયનેસ્ટી હતી એના રાજા હતા.
ગ્રીવા.
એક મિનિટ પકડશો?
હા.
ખાલી પકડી રહે.
આવી જાઓ ને તમે આગળ.
ના ના, બરોબર.
અન્નુ.
આનું અહીંયા બી આ ચાલુ છે.
તમે જતા રહો.
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ.
આવી જાઓ.
દેવર્ષિભાઈ કે બોલાવવાનો તો બોલી જાઓ. હા, બોલો રામાપીરની.
બંધ કરવું છે?
હવે લઈ લઈએ ને.
હા, વાંધો નહીં.
હા. હા હા.
હા, આમ- આમનું ઇન્ટરવ્યુ લો ભાઈ, બહુ મોટા આર્ટિસ્ટ.
और अभी फिल्म रामापीर पर है, तो फिर जो और भी लोग हैं, उनके बारे में जानकर नई नई चीज़, राजस्थान से जो है इनका मंदिर वहाँ पर है और हम अलग अलग जगहों पर शूट भी करने वाले हैं, लाइक सोमनाथ, द्वारका। I think ये हमारी एक धार्मिक यात्रा के साथ साथ एक फिल्म में मैसेज भी है और the team is very nice. My director Bhavesh, my producer Sandeep, Roop जो एक्टर है, हम पहली बार काम कर रहे हैं। I think the entire team is very good and I am sure कि ये फिल्म हिट जाएगी।
आपका जो कैरेक्टर है इस फिल्म में, वो आपके पर्सनल लाइफ से कैसे कनेक्टेड है?
हाँ, मैं थोड़ी बहुत धार्मिक हूँ, वैसे मैं बोलती नहीं हूँ, बट हाँ, yeah, I am little religious and मैं स्पिरिचुअलिटी में बिलीव करती हूँ, तो I guess कि ये फिल्म हम सबके लिए बहुत ही अच्छी और कनेक्टेड रहेगी।
स्पिरिचुअल की बात आपने किया, तो जैसे अभी लालो फिल्म स्पिरिचुअल भी है और सब लोगों ने काफ़ी सारी मेहनत भी किया है, तो फिल्म सक्सेस होने के पीछे कुछ क्या टेक्निक है या राज है?
अम, सच्ची एक्चुअली कहूँ तो मेहनत है और सेकंड is the luck, उसके अलावा कुछ नहीं हो सकता।
मतलब आप लक में बिलीव करते हो?
लक में बिलीव।
जितने भी हमारे the Gujarati Cinebuzz के दर्शक हैं, उनको क्या मैसेज देना चाहेंगे?
थिएटर में जाके फिल्म देखिए, ये हमारी फिल्म आने वाली है बहुत जल्द। अ, रामापीर के ऊपर ये फिल्म है। I am sure कि उनके जितने भी फैंस हैं और हमारे जितने भी फैंस हैं, वो सभी ये फिल्म देखने जाएंगे। Thank you so much.
Thank you. પહેલાં તો તમારું the Gujarati સિનેબઝમાં હાર્દિક સ્વાગત છે.
આવી જાઓ તમે, તમારી જોડે આવી જાઓ. તમારા હાથે પકડો તમારું વધારે સારું.
મુહૂર્ત થયું છે, શું કહેવું છે?
જી, મને અત્યારે બહુ જ સરસ ફીલ થઈ રહ્યું છે અને હું એકદમ એક્સાઇટેડ છું, કારણ કે બે હજાર છવ્વીસની શરૂઆત એક આટલા સરસ મોટા પાયાની ફિલ્મથી થઈ રહી છે અને જેમાં ડિરેક્ટર ભાવેશ સર જોડે મારી ત્રીજી ફિલ્મ છે. એમને મને ચાન્સ આપ્યો.
પ્લસ આનો કન્ટેન્ટ, આનો ટોપિક બી રામાપીરજી પર છે. હવે વર્ષની શરૂઆત જ આવી થઈ છે, એટલે મને લાગે છે કે આખું વર્ષ રામાપીરજી મારું ને બધાનું ધ્યાન રાખશે.
આ ફિલ્મનું શૂટિંગ ક્યાં અને કઈ કઈ જગ્યાએ થવાનું છે?
આ ફિલ્મનું શૂટિંગ ત્રણ શેડ્યુલમાં વહેંચાયું છે. પહેલાં થોડુંક અમદાવાદમાં છે, પછી દ્વારકામાં થવાનું છે, સોમનાથમાં થવાનું છે, રણુજામાં થવાનું છે, રામાપીરજીના મંદિરમાં થવાનું છે. એટલે આ એક અમારી ધાર્મિક યાત્રા પ્લસ ફન પ્લસ બહુ જ સરસ મજા આવવાની છે.
શું મેસેજ આપવા માંગો છો દરેકે દરેક ગુજરાતી ઓડિયન્સને?
ગુજરાતી ઓડિયન્સને હું કહેવા માંગુ છું કે please do watch this film, કારણ કે આ ફિલ્મમાં તમને એ બતાવવા માંગે છે કે તમારી અંદર ભક્તિ અને એક ઓનેસ્ટી કે સચ્ચાઈ હશે તમારામાં તો કંઈ બી પાર પાડી શકો છો તમે. અને બસ જોજો, અમને સપોર્ટ કરો. Thank you so much.
Thank you.
સરસ સરસ.
Of રામાપીરના શૂટિંગ સેટ પર તમે આવ્યા છો, શું કહેવું છે? આજે પહેલો દિવસ છે.
મને બહુ જ સારું લાગી રહ્યું છે. પહેલાં તો આખી ટીમને કોંગ્રેચ્યુલેશન્સ, બાબારી ફિલ્મ્સ, તમને બહુ જ બધા અભિનંદન કે તમે આ ફિલ્મ બનાવી રહ્યા છો. વધારે એટલે બોલીશ કેમ કે અત્યારની જનરેશન જે ભગવાન તરફથી દૂર જઈ રહી છે એને તમે લોકો પાછી લાવી રહ્યા છો આ પિક્ચર બતાવીને. કદાચ અત્યારની જે જેન્ઝી ગ્રુપ છે એ લોકોને તો ખબર જ નથી કે રામાપીર કોણ હતા, તો તમારા થ્રુ I think ખબર પડશે કે રામાપીરે શું શું કર્યું છે અને એમના કેટલા પરચા છે, એ આ ફિલ્મથી ખબર પડશે. તો thank you so much તમને.
જે પણ સ્ટેટ ઓફ રામાપીરના કલાકાર છે એને શું કહેવા માંગશો તમે?
એ જ કે એટલી ભક્તિથી ને એટલી શ્રદ્ધાથી આ પિક્ચર કરજો જે ફિલ્મ ઓડિયન્સ સુધી પહોંચી જાય, અને પહોંચવાની જ છે, ભગવાનની ફિલ્મ છે. મને નથી લાગતું કે કોઈ જોવા નહીં જાય, અને નહીં જાય તો હું કહું છું, બધાને રિક્વેસ્ટ કરું છું, મારા ફેન્સ, ફેમિલી, જેટલા પણ લોકો છે બધાને રિક્વેસ્ટ કરું કે જ્યારે પણ આ ફિલ્મ આવે પ્લીઝ થિયેટરમાં જોવા જજો.
ગુજરાતી ઓડિયન્સ જે પણ અત્યારે આપણા સિનેબઝના દર્શક મિત્રો છે એને શું મેસેજ આપવા માંગશો?
એ જ કે ગુજરાતી લેંગ્વેજને, ગુજરાતી આપણા જે પુરાના જમાનાના જેટલું પણ વસ્તુઓ છે એ લોકો એ વસ્તુઓને હવે ફરીથી લાવો તમે. આપણી સંસ્કાર જે છે એ બધાને ફરીથી જીવંત કરો. જે આપણા લોકો છે, ફિલ્મના લોકો છે, એ લોકો થ્રુ એ લોકો કરી રહ્યા છે, તો પ્લીઝ હું ઓડિયન્સને એ જ કહેવા માંગીશ કે બસ થોડી થોડીક તમારે હેલ્પ કરવાની છે, થિયેટર સુધી જવાનું છે. જાઓ, મૂવીઝ જુઓ અને અમને લોકોને સપોર્ટ કરો. Thank you so much.
Thank you.
જબરજસ્ત જબરજસ્ત.
અત્યાર સુધીની તમારી કારકિર્દીની ઘણી બધી ફિલ્મો છે, એમાંની ફિલ્મ અને આ ફિલ્મમાં શું ફરક છે?
હમ આ ફિલ્મ બહુ આખી અલગ છે. જ્યારે ફિલ્મની શરૂઆત થઈ પ્રોડ્યુસર સંદીપ સાથે, ત્યારે નોર્મલ બજેટમાં બનાવવું હતું કે ભાઈ એક નાના એવા બજેટે ફિલ્મ બનાવી. પણ જ્યારે સ્ક્રિપ્ટ લખાણી ત્યારે બધા પ્રોડ્યુસર એવું કહ્યું કે આ પિક્ચર હવે ખર્ચા માટે આપણે નથી બનાવતા, આ પિક્ચર સબસિડી માટે નથી બનાવતા, કે નથી આ પિક્ચર આપણે સેટેલાઇટ વેચવા માટે બનાવતા, માત્ર ને માત્ર ફિલ્મ બનાવવાના ફિલ્મ બનાવો.
વિષ્ણુભાઈ, આપણા બધા મિત્રોએ, વિપુલભાઈ, બધા મિત્રોએ ખૂબ સપોર્ટ આપ્યો અને અમને કીધું તમે માગો કયો કેમેરો જોઈએ એ કેમેરો આપો, તમે માગો કઈ કયું જે વસ્તુ માગે ફિલ્મ માટે આપી કે ફિલ્મમાં કોમ્પ્રોમાઇઝ ન કરતા. દસ લાખ વધારે વપરાશે તો હાલશે, પચીસ લાખ વધારે વપરાશે તો પણ હાલશે, ફિલ્મમાં કોઈ કોમ્પ્રોમાઇઝ હોવું જોઈએ નહીં.
તમારી ટીમ તરફથી તમને આટલો અઢળક સહયોગ મળી રહ્યો છે, એ ટીમને શું કહેવું છે તમારે?
હા, હું દિલથી ધન્યવાદ આપું છું પ્રોડ્યુસર સંદીપ રબારી, મારા ડીઓપી અનુ પટેલ અને જે મારી સ્ટારકાસ્ટ છે જે એ બધા દિલથી સાથે જોડાયેલા છે. આ ફિલ્મમાં બી દિલથી બધા જોડાયેલા છે, પ્રોફેશનલી કોઈ નહીં.
હાર્દિક સ્વાગત છે.
Thank you.
State of Ramapir આજે શૂટિંગનો પહેલો દિવસ છે અને તમારું સરસ મજાનું કેરેક્ટર છે, શું કહેવું છે તમારું?
હમ હું બહુ જ ખુશ છું અને અમારા ડિરેક્ટર ભાવેશ સર સાથે અમારી બીજી મૂવી છે. આની પહેલાં મેં કરી છે તાતા થૈયા, પણ આ બે હજાર છવ્વીસમાં મારું પહેલી, આમ જોવા જાઉં તો બે હજાર છવ્વીસની શરૂઆતની પહેલી મૂવી કહું ને, આમ કહું તો સેકન્ડ મૂવી, પણ હું બહુ જ ખુશ છું કેમ કે મારી શરૂઆત બી એક ધાર્મિક મૂવીથી થઈ રહી છે અને આમાં ઘણી બધી એવી બધી ઘણી બધી ઘટના છે કે તમે જોશો ને તો તમે જે વસ્તુ ચૂકી ગયા છો, મતલબ જે પાછળ છૂટી ગઈ છે, એ તમને આમાં કંઈક નવું જોવા મળશે. એટલે હું તો બહુ જ ખુશ છું.
આ મૂવીમાં તમારું કેરેક્ટર શું છે?
મારું કેરેક્ટર છે ડૉક્ટરનું.
તમને શું લાગે છે કે અત્યાર સુધીના કેરેક્ટર તમે જે પણ કર્યા છે અને એમાં આ કેરેક્ટરમાં કેટલો ફરક લાગી રહ્યો છે?
ઘણો બધો ફરક છે. ફર્સ્ટ ટાઈમ હું આ એક લેડીઝ ડૉક્ટરનું કેરેક્ટર કરી રહી છું અને મતલબ બહુ ખુશ છું એમ.
તો આ કેરેક્ટર માટે તમે કોઈ પ્રી પ્લાનિંગ, પ્રી તૈયારી, પ્રી પ્રિપરેશન?
ના, આ પણ સરપ્રાઈઝ હતી મારા માટે. પહેલાં મારું કેરેક્ટર બીજું હતું, પછી મને અચાનક જે જોઈતું હતું ને એ જ કેરેક્ટર મળી ગયું એમ.
અત્યાર સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે કામ કર્યું છે, કેવો અનુભવ રહ્યો છે તમારો?
બહુ જ સારો રહ્યો છે અને મતલબ મેં પાંચ છ મૂવી કરી છે, પણ બધી મૂવીમાં બહુ જ સારો અનુભવ રહ્યો છે.
જે પણ દર્શક મિત્રો આપણો આ વિડીયો જોઈ રહ્યા છે એને તમે શું મેસેજ આપવા માંગી રહ્યા છો?
એ બધાને હું એટલું જ કહીશ કે આજે જ્યારે બી અમારી આ ફિલ્મ આવે બહાર, તો તમે, અમે લોકો આટલી મહેનત કરીને બનાવીએ છીએ, તો પ્લીઝ પ્લીઝ તમે બસ ખાલી તમારે થિયેટર સુધી જઈને જોવાનું જ છે અને તમે આ મૂવીને બહુ જ સારી રીતે જુઓ અને આ મૂવીથી કંઈક શીખો અને અમને ફૂલ સપોર્ટ કરો.
Thank you.
પહેલી વાર પહેલી વાર ઇન્ટરવ્યુ હાથ બાથ
લે ઢીંગલા, આ તારી આ તારી બેનપણીએ છે ને આ મારું માઇક ને આમ કરી નાખ્યું.
ના, ફરી વાર
ચાલે ચાલે હવે.
પણ પણ મસ્ત આવે, મસ્ત
તો તમે એડિટિંગ એડિટિંગ કરી
તું સમજ, તું
આવે, મસ્ત આવે.
નાખજો ને.
તું તું મૂકે છે સિનેબસ તો ભાઈ
ડન
જો
સિનેબસમાં જ દેખાવાનું છે ને.
ડન ડન.
તો
આનો બ્લોગ ચાલુ છે તો ગાઈઝ, મેં first time first time interview આપી છે.
આમ ના આપો મેડમ.
અરે ખરેખર
હા, ફર્સ્ટ ટાઈમ, તમારા
First time,
પહેલી વાર
શરૂઆત,
okay.
પહેલી વાર એને માઇક પકડ્યું.
best best wishes from the the Gujarati Cinebuzz ફ્રેમથી fame સુધી, અને સો ટકા મારા આર્ટિસ્ટને બહુ સરસ મજાની ફેમ મળે
પહેલી વાર માઇક પકડ્યું છે.
Thank you, thank
Thank
એવી જ
you,
you,
best wishes છે. Thank you.
thank you.
thank you. હવે તમે સીધું પકડ્યું છે ને?
હવે કોફી પી લો. તે કોફી કેમ મંગાઈ? પી લે.
તે મારા માટે કોફી કેમ મંગાઈ?
ના, શરૂઆત ત્યાંથી. જ્યારે મેં સવારે કીધું તો તમે આટલી લેટ આવ્યા, તો પછી તમે કોફી લઈને જ કેમ આવ્યા, ચા લઈને કેમ ના આવ્યા?
ભાઈને ધંધો કરવા દો.
ચાલો ભાઈ,
ભાઈ કન્ફ્યુઝ થઈ ગયા છે.
ભાઈ.
જો ભાઈ, અમે લોકો બોર લેવા આવ્યા છે. ત્યાંથી મુહૂર્ત પતી ગયું. કેટલા બધા બોર છે જો.
ગંગુએ ચોરા બોર.
હા, ગંગુ ચોર્યા બોર જો ઈ જ તે ઈ જ તે કીધું.
અને આ બધી આખી વાડી છે બોરની
હા, વાડા દરવાજો ભાંગી નાખ્યો.
અને અમે લઈ લીધા છે બોર.
મોટો વીડિયો. હા, બધું જોઈશ નહીં.
હવે આવશે. લઈ લીધા,
સાપડું મારવા આવી ગયો ગાડી.
હા, લીધા.
લીધા ને? કેટલા આપવાના?
ચલો ભાઈ, કોઈને બોર લેવા હોય તો અહીં આવજો લેવા માટે.
હા,
બહુ મસ્ત બોર હોય છે, મને તો બહુ જ ભાવ્યા હતા.
એટલે આમ ઉડાડવા ગયો તો હુડા.
આ કઈ જગ્યા કહેવાય?
દાસ્તાન ફાર્મના બોરા છે, એકદમ મીઠા.
હમ
રિંગ રોડ ઉપર જ આવ્યું છે.
તમારે બોલવું હતું ને? બોલો હવે, શું બોલવું
હા,
બોલ
છે?
એ બે બેનનું નામ શું છે?
બોલ બોલ.
ઓલા બેન
મારું નામ ને ગીતા.
ગીતાબેન.
હા,
વીડિયો હજી ઉતારવો હોય તો આવજો બોરડીમાં.
એ હા.
બોર હારા પાક્યા છે, સરસ આવે છે.
હમ
ઓલા ભાઈને બોલાવજો પછી શંભુને લાકડું લઈને.
જો આવા બોર પાક્યા છે આવા.
હા, જો એવા બોર પાક્યા છે.
મારી ચેનલ નો પહેલો વિડીયો મેં અહીંયા કર્યો હતો, ગંગુ એ ચોર્યા બોર.
હા, બરોબર. પહેલો જ વીડિયો અહીંયા કર્યો ગીતાબેનનો.
એમાં દાદા વાડી વાડીના રખેવાલ કરે છે, એટલે તમને કે.
હા હા, બચુ કાકા, એલા બોલો તો ખરા.
આવ
આ બોર વેચવા જાઓ પણ રોડે બોર ખૂટી ગયા છે, તમારે નાખવા નથી જવો?
જાઓ જાઓ.
હા, તો જાઓ તો પછી ના ગ્રાહક ઊભા છે.
કાકા, કાકા એક્ટિંગ ચાલુ થઈ ગઈ.
હા
ચલો આવજો.
હા, લ્યો બધે.
ચાલો આવજો બા.
હા,
હા, આપણે કહું છું, આણંદમાં માર્કેટ બનાવીશું.
ના વિડીયો ઉતારવા આવજો.
હા હા, ચલો ભાઈ, આણંદમાં પણ છે આમનું માર્કેટમાં.
હે,
આણંદમાં પણ છે?
હા, વિદ્યાનગર આપણે.
અચ્છા, હું આણંદમાં શૂટ કરું છું, બાકરોલ છે ને ત્યાં.
હા
અમારના ચણિયા ચોલી માર્કેટ જોરદાર બનાવી છે.
હા, જોરદાર.
હા હા,
બધી વસ્તુ પર બાર એડવર્ટ આપી હતી.
અચ્છા.
દાદા દાદા નહેરુનગર માર્કેટિંગ
હમ,
હા, દાદા નહેરુ
એ આપણે ઓલામાં ચરોતરમાં મૂકેલી છે.
બરાબર.
લો ગાર્ડન માર્કેટિંગ,
ઇન્દિરા ટેચ્યુ ના છે માર્કેટ હો.
ઇન્દિરા ટેચ્યુ, સરદાર સર્કલ, સુખડિયાની બાજુ.
ઓકે. હા હા હા, સુખડિયાન બા.
સુખડિયા જે મીઠાશ રહી ને એક્ઝેક્ટ એની બાજુ.
હા હા હા,
અહીંયા એના મુકેશ
પેલું મેઇન માર્કેટ છે, મતલબ પેલો રોડ છે ત્યાં જ ને?
આ ઉતાર્યું હતી.
વડતાલ રોડ આગળ છે સુખડિયા.
આ મેન જે રોડ રહ્યો ને આપણો, અહીંયા સુખડિયા, હા તો સુખડિયાની એક્ઝેક્ટ બાજુમાં જ છે
તો હું સુખડિયામાં ગઈ હતી, મેં એની એડ બનાવી હતી. હા,
બાજુમાં ફોન નંબર હોત તો અમે ફોન ફોન કર.
ધ લો ગાર્ડન. એ રીલ્સ આખી રીલે આપણે બનાવેલી.
એમની રીલ્સ મેં બનાવી હતી સુખડિયાની.
તમે.